સુરતના લિંબાયત વિસ્તારમાં લોકલ ન્યૂઝ ચેનલની ઓફિસની આડમાં નકલી ચલણી નોટ છાપવાનું મિની કારખાનું SOG અને પીસીબી પોલીસે ઝડપી પાડ્યું હતું. આ ગુનામાં પોલીસે અગાઉ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા, ત્યારે SOG પોલીસે આજે વધુ એક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગઈ તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સુરત SOG અને પીસીબી પોલીસે બાતમીના આધારે બનાવટી ચલણી નોટ છાપવાના મિની કારખાના પર દરોડા પાડી ત્રણ લોકોની ધરપકડ કરી હતી અને નવ પોઈન્ટ છત્રીસ લાખથી વધુની બનાવટી ચલણી નોટ ઝડપી પાડી હતી. પોલીસે લિંબાયત વિસ્તારમાં ન્યૂઝ ચેનલની આડમાં અને સાપ્તાહિક અખબારની આડમાં ઓફિસ ચાલતી હોવાની બાતમીના આધારે રેડ કરી હતી, જેમાં સુરત હેરાલ્ડ સાપ્તાહિક પેપર અને એસ એચ ન્યૂઝ નામની ન્યૂઝ ચેનલની ઓફિસમાં રેડ કરી હતી. આ રેડ દરમિયાન પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસે ફિરોજ શુપડુ શાહ, બાબુલાલ ગંગારામ કપાસિયા અને સફીક ખાન ઇસ્માઇલ ખાનને ઝડપી પાડ્યા હતા. મુખ્ય આરોપીને પોતાના પર દેવું થઈ જતા તેને અન્ય સાગરીતો સાથે મળી આ નકલી નોટ બનાવવાનું કારખાનું શરૂ કર્યું હતું. આ ગુનામાં SOG પોલીસે વધુ એક આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે સલાબતપુરા ઉમરવાડા ગુજરાતી સ્કૂલ પાસેથી આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે સાદિક અલી ઉર્ફે બટાકા અબ્બાસ અલી શાહપોર પઠાણ નામના ઈસમની ધરપકડ કરી પૂછપરછ કરી હતી, જેમાં તેને જણાવ્યું હતું કે તેની મુલાકાત મુખ્ય આરોપી ફિરોજ શાહ સાથે થઈ હતી અને પોતે પૈસા કમાવાની લાલચે તેની પાસેથી બસોના દરની બે પોઈન્ટ એકાણું લાખની ચલણી નોટ લીધી હતી, જે નોટ તેને સુરતમાં એક મકાનમાં સંતાડી રાખી હતી. પોલીસે બે પોઈન્ટ નેવું લાખની બનાવટી ચલણી નોટ કબજે કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓને પોલીસે ઝડપી પાડી તેમની પાસેથી બાર પોઈન્ટ છવ્વીસ લાખની કિંમતની બનાવટી ચલણી નોટ કબજે કરી છે. આ બનાવટી ચલણી નોટો માર્કેટમાં ફરે તે પહેલા તેને કબજે કરવામાં આવી છે.
ગત તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એસઓજીએ નવ લાખ છત્રીસ હજાર એકસોની પાંચસો અને બસોના દરની નોટો કબજે કરેલ અને ત્રણ આરોપીઓ પકડેલ. ત્યારે વધુ પૂછપરછ દરમિયાન જે મુખ્ય આરોપી ફિરોજ શાહ છે એને પૂછપરછ દરમિયાન જાણવા મળેલું કે એ નોટોમાંથી અમુક જે ત્રણ લાખ નેવું હજાર સમથિંગ સાદિક અલી ઉર્ફે બટાકા અબ્બાસ અલી શાહપુર કે જે સલાબતપુરા એરિયામાં રહે છે એને અગાઉ સિત્તેર કે એંસી હજાર રૂપિયામાં એણે આપેલી. તો અમને માહિતી હતી અને આરોપીને સર્ચ કરતા તે કર્ણાટક જે તે સમયે નાસી ગયેલો. ત્યારબાદ અમારા સીપી સાહેબે, અનુપમસિંહ ગેહલોત સાહેબે સૂચના અને માર્ગદર્શન આપેલું કે ભાઈ આમાં તમામ જે આરોપીઓ અને તમામ જેટલી નોટો છપાઈ હોય એ તમામ આપણને મળી જવી જોઈએ. તો અમે અમારી એક ટીમ કર્ણાટક રવાના કરી. એ દરમિયાનમાં અમને હકીકત મળી કે જે સાદિક પઠાણ જે છે એ અહીંયા સલાબતપુરા એરિયામાં ગુજરાતી સ્કૂલની પાસે આંટા મારી રહ્યો છે. તો એ દરમિયાનમાં અમે વોચ રાખેલી હતી એસઓજીએ અને એ દરમિયાનમાં ગઈકાલે આ સાદિક જે છે એ મળી આવ્યો અને એની પાસેથી ત્રણ લાખ નેવું હજાર આઠસોની બસોના દરની ચલણી નોટો કબજે કરેલ છે.
Bureau report, S twenty four news, Surat.